તો મિત્રો, આજે અમારી કુળદેવીમાં ચામુંડમાની ભવ્ય જાતરનો પ્રસંગ છે મિત્રો. ગોમે ગોમથી બધા ભુવાજી જાતરમાં આવ્યા છે. અમારી રિધમનો સેટઅપ લાગી ગયો છે. રાહુલભાઈ અમારા ગણપતભાઈ ખોડિયાર, અમારા કાળુભાઈ, દિલીપભાઈ પલસાણા જોગમાયા સ્ટુડિયો, જયદીપભાઈ સોનીપુર સાઉન્ડ. મિત્રો, આજે અમારા ત્યાં રમેલ કિંગ એવા ધાર્મિકભાઈ બામોસણા મહેમાન કલાકારમાં આવવાના છે મિત્રો. તો એમની ટૂંક જ સમયમાં એન્ટ્રી થવા જઈ રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, અમારા સિંગર આવી ગયા છે ધાર્મિકભાઈ બામોસણા.
જગાડવા વાળો મોણા હોય તો ઊંઘી ઝીણું દેરું જાગી જાય, ઊંઘાડવા વાળો મોણા હોય તો જાગી ઝીણું દેરું ઊંઘી જાય. માં હોભળજે, હોભળજે, તારી મજૂરી હોય તારી આ હુકાશ ધર્મો તું એ દાંતેડું લઈને ખરા બપોરની મજૂરી કરી હોય. જમિયત પરાના ઠાકોરો આતિશ ભોણા મોણા એક દાડો ખાતું નહીં તો ઈને બીજા દાડ રાતે ઊંઘ આવે ના. મારી ચામુંડ 15 ને 20 વર્ષથી પૂછી બેહી હતી. આ ઠાકોર કે આજ ભેગા થાય કાલ ભેગા થાય, મારું વેણનો કજિયો મટે. શિયાળ તોણા શેમ હોમું, કુતરું તોણા ગોમ હોમું, ઓના કજિયાની વાતો ને પૂરી કરી હો. મારી ચામુંડનું વેણ ઓળખજો ઠાકોરો. મારી ચામુંડને દહુએ મનાઈ હોય પોરના જમિયત પરાના કોરિહણાના ઠાકોરો. ઓને મનાઈ મેલીને પાછી રિહાઈ ના જાય ને પાછી ડુંગરા ચડી ના જાય. ઓને તમને શીલો પાડી આલ્યો છે, એ શીલા હેડવાનું છે. મારી ચુવાળના જોગની, મારી કટોહણના જાળોની, આ મંદિર ને આ મઢે ગોમે ગોમના મહેમાન આયા હોય આતિશ ભોળા.
કોની શરણના મહેમાનો, મારી બનાસકાંઠાની માતા આવ્યો એવું નહીં. પણ કોઈ દાડો વાનું બોલેલું હોય નહીં પડે, વાનું ભોકેલું હોય નહીં પડે. દુનિયા બોલીને ફરી જશે, જગત બોલીને ફરી જશે, પણ કોઈ દાડો મારી જહુ જોગણીના લેખ કોઈ દાડો ખોટા નહીં પડે. ઘણા દાડાથી ધૂણવું હોય, ઘણા દાડાથી કોઈને ચામુંડની લગતી હોય, આલાપને રેડી ના રણકાર માતા હાથમાં હાથ આવે, કોઈને હાથોટો આવે, કોઈને રોવા આવે, કોઈ કુવાસીનો વર્તો મનમાં પડ્યો હોય, મારી જહુ ચામુંડીના લેખ પૂરા કરશે. મારી હાથસો ડાચેડો ને મારા અંબોળાના મોઢું તો કોમરું દેહની ભણેલી હું લાલ પિયાલાની માતા નથી પાવડિયા વગાડો.